Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઠ્યાવીસ જૂન અને શનિવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, જે બોળું સર્ક્યુલેશન હતું તે અત્યારે છૂટું પડી અને યુએસી બની ગયું છે અને તમે સ્ક્રીન ઉપર જુઓ, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર થઈ, અરબ સાગર થઈ અને પાકિસ્તાન સુધી આ સાડા આઠસો એસપીએમમાં બળું સર્ક્યુલેશન છે. હવે આપણે સાતસો એસપીએમમાં જોઈએ. હવે મિત્રો, સાતસો એસપીએમમાં આખું ગુજરાત કવર કરી લેશે અને અરબ સાગરમાં વધારે છે, પાકિસ્તાન સાઈડ છે. આ બહુ સર્ક્યુલેશન તો છે જ બંગાળની ખાડીવાળું, પણ તે એમપી સુધી જ આવે છે, પૂર્વ મધ્યપ્રદેશ સુધી. હવે આપણે સેટેલાઇટ વાદળો જોઈએ. આ મિત્રો, અત્યારે સવારે સાડા સાતના સેટેલાઇટ વાદળો જુઓ. સેટેલાઇટ વાદળો બધો અરબ સાગરમાં વરસાદ વરસાવે છે, નથી પાકિસ્તાનમાં કે નથી ગુજરાતમાં. પણ નીચલા લેવલનો વરસાદ જે ચાલુ છે તે સેટેલાઇટ વાદળો બતાવે નહીં. એટલે મિત્રો, આપણે છૂટાછવાયા હળવા મધ્યમ ચાલુ છે અને ચાલુ રહેશે. પણ મિત્રો, જે કાંઈ આ કુદરત છે, મોડેલો વરસાદ બતાવતા હતા પણ વરસાદ નથી પીડ્યો જમીન ઉપર. ખરેખર તમે જુઓ, અત્યારે આપણે સાડા આઠસો એસપી અને સાતસો એસપીમાં ભેજ કેટલો છે તે જોઈશું. ભેજ અત્યારમાં સવારમાં તો જાણે વધારે જ હોય, પણ અત્યારે સો ટકા બતાવી રહ્યો છે, એટલે વરસાદ પડવો જ પડે, પણ પડ્યો નથી. આપણે પહેલાં ભેજ જોઈ લઈએ, પછી આ સર્ક્યુલેશનનું શું થાય એ જોઈશું. મિત્રો, અત્યારે સવારની પોઝિશનમાં તમે જુઓ, આ ભેજ જે બ્લુ કલર, એકદમ બ્લુ કલર છે, સ્કાય કલર, તે સો ટકા ભેજ બતાવે છે. સાડા આઠસો એસપી છે ગુજરાત ઉપર, પણ છતાં વરસાદ વરસ્યો નથી. હવે સાતસો એસપીનો ભેજ જોઈ લઈએ. આ મિત્રો, સાતસો એસપીનો ભેજ પણ એટલો જ છે. મિત્રો, તમે જો, સ્કાય બ્લુ એટલે સો ટકા ભેજ ઉપરના લેવલનો છે.
આ મિત્રો પાંચસો એસપી એટલે સાડા પાંચ કિલોમીટરની ઊંચાઈએ આ ભેજ થોડો ઓછો છે, છતાં તે પણ પચાસથી એંશી ટકા છે. એટલે સવારમાં તો મેજોરિટી વધારે જ હોય છે, બપોર બાદ ઘટતો હોય છે ઉપરના લેવલમાં, પણ સારો એવો ભેજ છે. હવે આ આટલી સિસ્ટમ આટલી એટલી વાતો છતાં ભારે વરસાદ નથી પડ્યો. આનું નામ કુદરત. મિત્રો, અરબ સાગરમાં અત્યારે સારો એવો પડી રહ્યો છે. આટલો ભેજ છે એટલે છૂટા છવાયા હવા મધ્યમ વરસાદ તો ચાલુ જ રહેશે, પણ હવે આ યુએસી જે છૂટું પડી ગયું છે તે એકાદ બે દિવસમાં વિખાઈ જાય છે. આજે છેલ્લો દિવસ હોય એવું મોડેલો બતાવી રહ્યા છે. આ આ એસ સાડા આઠસો એસપીમાં છે. જો તમે આજે અઠ્યાવીસ તારીખે વિખાઈ ગયું, નબળું પડી અને વિખાઈ ગયું. હવે આગળ શું થાય તે મિત્રો આપણે જોઈએ. બંગાળની ખાડીમાં તો મિત્રો સિસ્ટમ બની જ ગયેલી છે. આપણે ગુજરાતની પોઝિશન જોઈએ તો આમાં ખુલ્લું હવામાન અને ખુલ્લા વાદળછાયું વાતાવરણને પાછું ખુલ્લું થાય એવું બતાવી રહ્યું છે. હવે મિત્રો આ બીજી છે, બીજી જુલાઈ, ત્રીજી જુલાઈ, ત્રીજી જુલાઈમાં પાછો પ્રવેશ કરે છે. તમે જો અતિ ભારે વરસાદ. ચોથી ત્રીજી જુલાઈ તમે જો કચ્છને ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદ બતાવ્યો. આ ચોથી જુલાઈ છે, આ પાંચ જુલાઈ છે. આ યુરોપિયન મોડલ હતું, હવે અમેરિકન મોડલ જોઈ લઈએ. આ મિત્રો અમેરિકન મોડલ છે. પહેલી જુલાઈ, બીજી જુલાઈ, બીજી જુલાઈ હાલે છે. મિત્રો સિસ્ટમ ભલે વહી જાય, સર્ક્યુલેશન નથી, પણ જે કાંઈ ભેજ છે ભેજ છે તેના કારણે આ વરસાદ તો પડી શકે અને હળવો મધ્યમ ભારે ક્યાંય પણ પડી શકે વગર સિસ્ટમ. એનું કારણ છે કે એટલો બધો ઉપર ભેજ છે એટલે એ ભેજને વરહવું તો પડે જ. કોઈ પણ કારણોસર વરહવું નથી, એનું નામ કુદરત. કારણ કે વધારે આપણે અનુમાનો કરવા માંડ્યા, વધારે આગાહી કરવા માંડ્યા. આજે પણ ભારે વરસાદની શક્યતા પશ્ચિમ સૌરાષ્ટ્રના કચ્છમાં રહેશે, દક્ષિણ સૌરાષ્ટ્ર સાઈડ. એનું કારણ છે કે વાદળો, પૂંછડિયા વાદળો યુએસએના ફરતા હોય છે, એટલે ગમે ત્યારે ફરે. ભેજ એટલે માલ તો હાજર જ છે ઉપરમાં, જમીન ઉપર પડવાની વાટ છે અને તે રહે જ. ભલે અત્યારે યુએસએ ઓલી સાઈડ છે, ગુજરાતથી આથમણે પશ્ચિમ સાઈડ, પણ ગમે ત્યારે તેના પૂંછડિયા વાદળો વરસાદ વરસાવી શકે, ભેજ મોજૂદ છે. ચેનલની માહિતી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.